Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 જે પ્રથમ પરીક્ષાની અસાઇનમેન્ટ આવી છે વિકાસની, એના વિભાગ સીનો પ્રકરણ નંબર 2 જોઈશું. અવયવો પાડો. જો અવયવો પાડો છે, અહીંયા એક્સનો ઘન માઇનસ 23 એક્સ સ્ક્વેર પ્લસ 142 એક્સ માઇનસ 120. જો તમને આમને આગળના વિભાગ એ અને વિભાગ બીના સોલ્યુશન જોવા હોય તો તમે પ્લે લિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. હવે એક્સ ઘન છે, ઘનવાળું હોય ત્યારે આપણે જોયું તો એક એક અવયવ લેવાનો, એક્સ માઇનસ વન બરાબર જીરો, એટલે એક્સ બરાબર શું થાય? વન. જો એક્સ બરાબર વન મૂકી અને જવાબ જીરો આવે તો આ એનો એક અવયવ છે. જો ના આવે તો એક્સ પ્લસ વન બરાબર જીરો લઈને જોવાનું. અહીંયા x plus one, x minus one બરાબર જીરો લઈએ એટલે એક્સ બરાબર વન. એટલે અહીંયા આપણે એક્સની કિંમત વન મૂકીને જોઈએ. એકનો ઘન 23, એક, 142, એક અને માઇનસ 120. એક માઇનસ 23 પ્લસ 142 માઇનસ 120. હવે એક અને આ એટલે 143 થશે. આ માઇનસ 120 અને માઇનસ 23, તો એ માઇનસ 143, એટલે શું આવ્યું જવાબ? જીરો. એટલે આપણે કહીએ કે આનો એક અવયવ શું છે? એક્સ માઇનસ વન તો છે. તો હવે પછી શું કરવાનું? આ જે છે એમના સહગુણક, આનો સહગુણક એક, એના પછી માઇનસ 23, એના પછી પ્લસ 142 અને પછી માઇનસ 120. ચલો, અહીંયા શું લીધી? એક્સની કિંમત વન, તો અહીંયા વન લેવાની. અહીંયા પેલું જીરો મૂકી દેવાનું. એક પ્લસ જીરો કેટલા થાય? એક થાય. હવે આ બંનેનો શું કરવાનો? ગુણાકાર. એક એકા એક, એ ક્યાં મૂકવાનું? અહીંયા. હવે આ પ્લસ માઇનસ માઇનસ, 23માંથી એક જાય તો 22, મોટા કોણ 23, એની નિશાની. હવે આ માઇનસ 22 અને આ એકનો ગુણાકાર કરવાનો. માઇનસ 22 એકા માઇનસ 22, એ ગુણાકાર ક્યાં? અહીંયા લખવાનો. હવે અહીંયા જોવાનું, પ્લસ માઇનસ માઇનસ થાય, કારણ બેમાંથી બે જાય તો જીરો, ચારમાંથી બે જાય તો બે અને એક. મોટા કોણ 142, એની કિંમત કેવી છે? એટલે એ કેવું છે? ધન છે, તો અહીંયા 120. હવે 120 એકા 120. ચલો, આ એક પ્લસ છે ને આ એક માઇનસ, તો અહીંયા શું આવે? જીરો. હંમેશા અહીંયા બી જીરો આવે અને અહીંયા બી તમે છેલ્લે કરો, જો અહીંયા જીરો ના આવે તો કંઈક તમારી ગડબડ છે એમ સમજી લેવાનું. ચલો, હવે જ્યાં મળ્યા ને એમને આને એક્સ સ્ક્વેરનો સહગુણક અને એક્સનો સહગુણક અને આ અચળ પદ. ચલો લખીએ.
એક્સ સ્ક્વેર માઇનસ 22 એક્સ પ્લસ 120. આનો એક અવયવ તો આપણે મળેલો જ છે. કયો છે? X minus 1. હવે આ એક્સ સ્ક્વેર આવી ગયો. હવે આપણે ખબર છે, પ્રથમ પદનો સહગુણક અને અંતિમ પદ એ બંનેનો ગુણાકાર. 120 એકા 120. 120ના એવા અવયવ પાડો કે શું આવે? પ્લસ માઇનસ કરતાં 22 આવે. આવે ને? અવયવ પાડવા માટે આપણે અહીંયા કરીએ 120, 60 દુ 30 દુ 15 દુ 5 તેરી અને 5 એકા 5. કેટલા જોઈએ છે? 22 જોઈએ છે. તો કરીએ. 5 દુ 10 થાય અને 3 દુ 6 દુ 12, તો 10 ને 12 22 થાય. હા, એટલે 12 ડામ 120 થાય અને માઇનસ કરીએ બંને તો કેટલા થાય? 22. એક્સ સ્ક્વેર માઇનસ 22 એક્સ માઇનસ 10 એક્સ પ્લસ 120. જો માઇનસ માઇનસ શું થાય? પ્લસ કરવાના. પ્લસ 12 વત્તા 10 કેટલા થાય? 22 થાય. પણ મોટા કોણ? 12. એની નિશાની કેવી? માઇનસ. તો આપણે કોની મૂકવાનું થઈ ગયું? ચલો, હવે કોમન કાઢીએ. એક્સ, એક્સ માઇનસ 12, અહીંયા માઇનસ 10 કોમન, અંદર એક્સ માઇનસ 12. કયા કયા? એક તો અવયવ હતો જ એક્સ માઇનસ 1, બીજો એક્સ માઇનસ 12 અને એક્સ માઇનસ 10. આ એના અવયવ મળ્યા. ચલો, બીજો દાખલો આવો જ છે, એ જોઈશું તો વધારે તમને આવડી જશે. ચલો જોઈએ શું કીધું. આના બી અવયવ પાડવાના. શું છે? ઘન છે. ચલો, પહેલાં તો એક્સ માઇનસ 1ની કિંમત લઈએ. વનની કિંમત લેશું તો બધા સરવાળો છે, એક એક એક, એ થશે નહીં. એટલે આપણે શું લઈએ? એક્સ પ્લસ 1 બરાબર 0. એક્સ બરાબર, આ પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ 1. એટલે અહીંયા સમીકરણમાં એક્સની કિંમત માઇનસ 1 કરતા મૂકતા એમ વર્ગ પ્લસ 32 માઇનસ 1 પ્લસ 20. હવે જોઈએ, માઇનસ 1નો ઘન છે. ઘન હોય અને ઋણ સંખ્યા હોય તો શું જવાબ આવે? માઇનસ 1 જ આવે. હવે અહીંયા ઘન વર્ગ છે અને ઋણ સંખ્યા છે તો પ્લસ 13, ધન જ આવે. અહીંયા પ્લસ માઇનસ માઇનસ 32 પ્લસ 20. માઇનસ માઇનસ ભેગા કરીએ, પ્લસ પ્લસ ભેગા કરીએ. 13 વત્તા 20 તો કેટલા થશે? 33. અને આ 32 ને 1 33. એટલે જવાબ કેટલો આવ્યો? 0 આવ્યો. 0 જવાબ આવે તો આ એનો એક અવયવ કયો થયો? એક્સ પ્લસ 1 થયો. હવે પછીનો સ્ટેપ શું કરવાનો? આ જે છે એમના સહગુણકો લખી દેવાના. લખી દઈએ. 1, પછી 13, 32 અને 20.
કોની જોડે કરવાનું? જે અહીંયા એક્સની કિંમત લીધી હતી, કઈ લીધી હતી? -1. હંમેશા અહીંયા પેલું 0 મૂકી દેવાનું. 1 વત્તા 0 1. હવે જો 1 ગુણ્યા 1 કેટલા થાય? 1 થાય, પણ પ્લસ માઇનસ માઇનસ, તો -1 આવશે. હવે અહીંયા પ્લસ માઇનસ માઇનસ, 13માંથી 1 જાય તો 12. એવી જ રીતે જો હવે 12 એકા 12, પણ પ્લસ, આ પ્લસ છે અને આ માઇનસ છે એટલે -12. 2માંથી 0, 3માંથી 1 જાય તો 2. હવે અહીંયા મોટા 32 એટલે એની નિશાની, અહીંયા 13 મોટા હતા એટલે એની નિશાની. ચલો 20 એકા 20, પ્લસ માઇનસ માઇનસ 20, પ્લસમાંથી માઇનસ 20 જાય તો 0. તમને કીધું હતું ને અહીંયા બી 0 આવવો જોઈએ અને અહીંયા બી 0 આવવો જોઈએ. ચલો હવે આ છે પેલું છે એક્સ સ્ક્વેરનો સહગુણક, એટલે એક અવયવ કયો થઈ ગયો તમારી જોડે? X plus 1, x square plus 12 x plus 20. હવે 20ના હવે અવયવ પાડો કે 12 જવાબ આવે, તો 10 દુ 20 થાય. જો 4 પંચા કરીએ તો 9 થઈ જાય. આપણે 10 દુ 20, 10 વત્તા 2 કેટલા થાય? 12 થાય. ચલો કરીએ. એક્સ પ્લસ 1 તો એમના એમ, એક્સ સ્ક્વેર પ્લસ 10 એક્સ પ્લસ 2 એક્સ થઈ જશે ને, વત્તા 20. એક્સ પ્લસ 1, શું કોમન નીકળશે? એક્સ. અંદર શું બચશે? એક્સ પ્લસ 10. અહીંયા 2 કોમન નીકળશે ને, 2, તો અંદર બચશે એક્સ પ્લસ 10. એટલે કયા ત્રણ અવયવ મળ્યા? X plus 1, x plus 2 અને એક્સ પ્લસ 10. આ ત્રણ અવયવ મળ્યા. ચલો હવે જોઈએ દાખલા નંબર 3. વિસ્તરણ કરવાનું છે. શું કીધું છે? વિસ્તરણ કરો. હવે એ પ્લસ બીનો ઘન છે, તો એ પ્લસ બીના ઘનનું સૂત્ર શું આવે? આખાનો ઘન કીધો છે, તો એ ઘન પ્લસ બી ઘન પ્લસ 3 a square b plus 3 a b square, અથવા તો આ બી થાય પ્લસ 3 એ બી કૌંસમાં એ પ્લસ બી. આગળ એનું એ જ એ ઘન પ્લસ બી ઘન. પણ આ શું છે? અંદર ગુણી દીધા છે એટલે ડાયરેક્ટ આપણે આ લખી શકીએ. ચલો અહીંયા એ શું છે? 3નો 3, 3 એ છે, તો 3 એનો ઘન પ્લસ બી 4 બીનો ઘન પ્લસ 3 એ સ્ક્વેર. એ શું છે? થ્રી એનો વર્ગ અને ફોર બી. એ રીતે થ્રી એ બીનો વર્ગ થયો. ચલો કરીએ. ત્રણ તેરી નવ તેરી 27 એ ઘન, ચાર ચોક 16 ચોક 64 બી ઘન. હવે જો અહીંયા થશે ચાર તેરી 12, આ થાય ને ચાર છે ને અહીંયા 12 અને આ ત્રણનો વર્ગ એટલે ત્રણ તેરી નવ થયું, બાર નવા થાય ને, આ ત્રણ તેરી નવ થાય અને ચાર તેરી 12 એટલે 12 ગુણ્યા બાર નવા 108 એ સ્ક્વેર બી. એવી જ રીતે અહીંયા ચાર ચોક 16 અને ત્રણ તેરી નવ એટલે 16 નવા કેટલા થાય? 144 થાય. 144 એના એ અને બીનો વર્ગ. તો એનો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. બે સ્ટેપમાં એનો જવાબ આવી ગયો. ચલો હવે નીચે આપેલું છે એ બી અને સી આખાનો વર્ગ. તો એ વર્ગ પ્લસ બી વર્ગ પ્લસ સી વર્ગ એ વાળું સૂત્ર લગાવ્યું, plus two A B plus two B C plus two C A થાય ને એ સૂત્ર. એ વર્ગ પ્લસ બી વર્ગ પ્લસ સી વર્ગ plus two A B plus two B C plus two C A. ચલો એ કેટલો છે? થ્રી એનો વર્ગ. બી કેટલો છે? ચાર બીનો વર્ગ પ્લસ સી કેટલો છે? પાંચ સીનો વર્ગ પ્લસ ટુ એ કેટલા છે? થ્રી એ અને બી ચાર બી. એવી રીતે ટુ બી કેટલા છે? ચાર બી અને સી પાંચ સી. હજી રહ્યું પ્લસ ટુ એસી, એ ત્રણ એ અને સી પાંચ સી. ચલો કરી આપીએ સાદુરૂપ. ત્રણ એનો વર્ગ એટલે નવ એનો વર્ગ, ચાર ચોક 16 બીનો વર્ગ, પાયો પાયો 25 સીનો વર્ગ, ચાર તેરી 12 અને બાર દુ 24 એ બી, ચાર દુ આઠ અને આઠ પંચા 40 બી સી અને પાંચ તેરી 15 દુ 30 એ સી. તો એમનો શું થયો? વિસ્તરણ થયું. બે સ્ટેપમાં છે. જો તમને નિત્યસમના જે સૂત્રો છે આવડશે તો ચપટીમાં આવડી જશે. તમારે સૂત્રો યાદ ના રહેતા હોય તો દરરોજ સૂત્રો તમે જ્યાં સૂતા હોય કાં તો વધારે વખત બેસતા હોય ત્યાં એક પેજમાં લખી અને ત્યાં ચોંટાડી દેવાના. સવારે ઉઠો, રાત્રે સૂવો એનાથી પહેલાં એ બધા સૂત્રો એકવાર જોઈ જવાના. તો તમે 15-20 દિવસ આવું કરશો, કેમ કે હજી એક્ઝામને 20 દિવસ, 20-22 દિવસ જેટલા બાકી છે, તો તમે આવું કરશો તો તમને એ સૂત્રો પણ કડાકર મોઢે થઈ જશે.
ચલો, હવે જોઈએ અવયવ પાડો. પ્રશ્ન નંબર 4. અવયવ પાડવાના કીધા છે. શું કીધા છે? એ ઘન પ્લસ 27 બી ઘન પ્લસ 64 સી ઘન માઇનસ 36 ABC. હવે આ કઈનું સૂત્ર છે? એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન માઇનસ 3 ABC. તો એનું સૂત્ર આવે A plus B plus C અને પછી કૌંસમાં A square plus B square plus C square minus AB minus BC અને માઇનસ સી એ. ચલો, અહીંયા કરીએ. એ ઘન એટલે એ ઘનનું સૂત્ર આવશે એ પ્લસ આ કોનો ઘન થયો? ત્રણ, એટલે થ્રી બી પ્લસ આ કોનો થયો? ચાર ચોક 16, ચોક 64, ચાર સી થયું. ચલો, હવે એ સ્ક્વેર, એ સ્ક્વેર એટલે એ સ્ક્વેર, બી સ્ક્વેર એટલે થ્રી બીનો વર્ગ પ્લસ સી સ્ક્વેર એટલે ચાર સીનો વર્ગ, પછી માઇનસ થ્રી એ બી થશે ને? આ three A B minus three A B એટલે એ બી જ માઇનસ કર, માઇનસ બીસી, બીસી એટલે થ્રી બી ગુણ્યા ફોર સી માઇનસ સી એ એટલે ફોર સી અને એ. ચલો, તો શું થશે? A plus three B plus four C, A square plus ત્રણ તેરી નવ બી સ્ક્વેર પ્લસ ચાર ચોક 16 C square minus three A B minus ચાર તેરી 12 બીસી અને માઇનસ ચાર સી એ. આ એનું શું થયું? વિસ્તરણ થયું. ચલો, હવે જોઈએ પાંચમો. શું કીધું છે પાંચમા? પહેલો, 125 એક્સનો ઘન માઇનસ 64 વાય ઘન. કયા કયા કીધા છે? 125. હવે આપણે ખબર છે, આવું ઘન હતું, એક્સનો ઘન માઇનસ વાયનો ઘન, આવું હતું આપણી જોડે. તો એનું શું કરતા હતા આપણે? કરીએ અહીંયા. એક્સનો ઘન એટલે એક્સ એટલે આ કોનો ઘન? આ કોનું ઘનમૂળ છે? પાંચનું છે, તો પાંચ એક્સ આખાનો ઘન. અને આ કોનું છે? ચારનું ઘનમૂળ થાય, એક્સનો ઘન માઇનસ વાયનો ઘન એવું હતું તો સૂત્ર શું હતું? એક્સ માઇનસ વાય કૌંસમાં એક્સ સ્ક્વેર. જો અહીંયા માઇનસ હોય તો શું આવે? પ્લસ. એક્સ ઘન માઇનસ વાય ઘન હોય, જો આ છૂટું આપેલું છે તો અહીંયા માઇનસ હોય તો અહીંયા એક્સ વાય કેવા આવે? પ્લસ આવે. અને જો અહીંયા પ્લસ કીધું હોય તો અહીંયા માઇનસની નિશાની આવે. એ સૂત્રોમાં છે, નિત્યસમમાં થયું આ. તો ચલો, આનું સૂત્ર શું છે? એક્સ એટલે 5 એક્સ માઇનસ 4 વાય થયું. હવે એક્સનો સ્ક્વેર એટલે 25 એક્સ સ્ક્વેર પ્લસ પાંચ ચોક 20 એક્સ વાય થયું ને? એક્સ વાય કીધું અને પ્લસ વાય સ્ક્વેર એટલે 64 વાયનો વર્ગ. તો આ એનો શું થયો? જવાબ થયો. ચલો, હવે એનો બીજો દાખલો જોઈએ. શું કીધું? એકના છેદમાં નવ એનો વર્ગ માઇનસ એકના છેદમાં 49 બીનો વર્ગ. તો આ શું છે? પેલું એ વર્ગ માઇનસ બી વર્ગ જેવું છે. એનું શું થશે? એ પ્લસ બી અને એ માઇનસ બી થાય. તો અહીંયા કરીએ, એ ત્રણ એનો થયો આવું વર્ગ અને અહીંયા એક સાતમાં છ, એક છેદમાં સાત બીનો વર્ગ. તો એનો વર્ગ થયો અને બીનો વર્ગ થયો. તો એ પ્લસ બી, એકવાર પ્લસ લેવાનું, એકવાર છેદમાં એ માઇનસ એકના છેદમાં સાત બી પ્લસ ના છેદમાં ત્રણ એ પ્લસ એકના છેદમાં સાત બી. એકવાર માઇનસ લીધું, એકવાર પ્લસ લીધું. ચલો, હવે જોઈએ દાખલા નંબર 6. શું કીધું છે? 5 એક્સ પ્લસ 2 વાય, 5 એક્સ પ્લસ 4 વાય. હવે એક્સ એક્સ સરખા છે, આપણે આમને ગુણીએ. પાયો પાયો 25 એક્સ સ્ક્વેર. એવી જ રીતે આને પ્લસ પાંચ ચોક 20 એક્સ વાય પ્લસ, હવે આને ગુણીએ, બે પંચા 10 એક્સ વાય અને આને ગુણીએ તો ચાર દુ આઠ વાયનો વર્ગ થાય. તો શું આવશે? 25 એક્સ સ્ક્વેર 30 એક્સ વાય થશે ને? 20 એક્સ વાય અને 10 એક્સ વાય અને પ્લસ આઠ વાયનો વર્ગ. હવે અહીંયા શું આપેલું છે? A plus B plus C આખાનો વર્ગ આપેલો છે. તો અહીંયા એક્સ બરાબર શું છે? એ, વાય બરાબર ટુ બી અને સી બરાબર માઇનસ થ્રી સી. જ્યારે આવું આપેલું હોય એ, ત્યારે એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ સીનો વર્ગ કરતા હતા ને આપણે આગળ? તો ચાલો કરીએ.
શું આવશે? એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ માઇનસ થ્રી સીનો વર્ગ પ્લસ ટુ એ બી સી થશે. ટુ એ બી શું થાય? Two a b, a b, a આટલા, b two b plus two b c, two b minus three c plus two c a થયા. ચલો, આ કરીએ. એનો વર્ગ પ્લસ બે દુ ચાર બીનો વર્ગ પ્લસ નાઇન સીનો વર્ગ પ્લસ બે દુ ચાર a b plus minus minus બે દુ ચાર અને ચાર તેરી 12 b c plus minus minus ત્રણ દુ છ સી એ. આ એનું શું થયું? સાદુરૂપ થયું. ચલો, હવે જોઈએ દાખલા નંબર 7. શું કીધું છે? વિસ્તરણ કરો. હવે આખાનો ઘનનું આવ્યું છે આયરું. એ માઇનસ બી આખાનો ઘન, તો શું આવે? એ ઘન માઇનસ બી ઘન માઇનસ થ્રી એ બી કૌંસમાં એ પ્લસ બી. જો આને આપણે સાદુરૂપ આપી દઈએ તો એનો ઘન માઇનસ બીનો ઘન, સોરી, અહીંયા માઇનસ આવશે, માઇનસ થ્રી એ સ્ક્વેર બી અને minus minus plus three a b square આવું થશે. હવે અહીંયા એ આપણી જોડે શું છે? એકના છેદમાં બે એ અને બી શું છે? એકના છેદમાં બી, એકના છેદમાં ચાર બી છે. ચલો કરીએ. એનો ઘન માઇનસ એકના છેદમાં ચાર બીનો ઘન માઇનસ થ્રી એનો વર્ગ કરવાનો અને બી એમના એમ પ્લસ ત્રણ એમના એમ, એ એમના એમ અને બીનો છેદમાં ચાર બીનો વર્ગ. ચલો, ઘન કરીશું એટલે શું આવશે? એક એના છેદમાં આઠ એ ઘન માઇનસ ચાર ચોક 16 ચોક 64 બીનો ઘન. હવે જો અહીંયા ઉઠશે નહીં ચાર અને ત્રણ, બેનો વર્ગ કરીશું એટલે અહીંયા ત્રણ એ સ્ક્વેર બી છેદમાં ચાર થશે અને અહીંયા ચાર, એટલે ચાર ચોક 16 પ્લસ થ્રી એ બી સ્ક્વેર. અને આ જો બે અને આ ચાર ચોક 16, એટલે 16 દુ 32. આવી રીતે જવાબ આવશે. ચલો, હવે એનો દાખલા નંબર બીજો જોઈએ, સાતનો બીજો. પાંચ એ માઇનસ ચાર બી, પાંચ એ પ્લસ ચાર બી, એ માઇનસ બી અને એ પ્લસ બી, એટલે કયું સૂત્ર આવે? A square minus B square. પાંચ એ આખાનો સ્ક્વેર માઇનસ ફોર બી આખાનો સ્ક્વેર, પાયો પાયો 25 એ સ્ક્વેર, ચાર ચોક 16 બી સ્ક્વેર થયું. ચલો, હવે જોઈએ દાખલા નંબર 8. શું કીધું છે? જો x plus y plus z બરાબર 0 હોય તો સાબિત કરો કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન બરાબર થ્રી એક્સ વાય ઝેડ થાય. તો પહેલાં તો આપણે આપેલું છે અને અહીંયા કીધેલું છે, તો જોઈએ x plus y plus z શું આપેલું છે? 0 આપેલું છે, આપેલું છે ને? હવે આ જે છે સૂત્ર આપણે ખબર છે, એક્સ ઘન વાય ઘન પ્લસ ઝેડ ઘન માઇનસ થ્રી એક્સ વાય ઝેડ બરાબર શું આવે? X plus y plus z x square plus y square plus z square minus x y minus y z minus z x, આવું સૂત્ર છે. તો હવે જો આ શું છે? ડાબી બાજુ છે અને જમણી બાજુ છે ને? તો હવે જમણી બાજુ લઈએ, અહીંયા એમનું એમ રાખીએ, ડાબા એમના એમ રાખીએ. જમણી બાજુ x plus y plus z કેટલું કીધું છે? 0. તો x square plus y square plus z square minus x y minus y z minus z x, આખું શું થઈ જાય? 0. હવે ડાબી બાજુ શું હતું? એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન માઇનસ થ્રી એક્સ વાય ઝેડ આપેલું હતું. હવે આ માઇનસ છે, આ બાજુ જશે, એક્સ ઘન પ્લસ ઝેડ ઘન, તો પ્લસ થઈ જશે થ્રી એક્સ વાય ઝેડ, જે સાબિત થાય છે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 9. શું કીધું છે? એ ઘન પ્લસ બી ઘન બરાબર a plus b a square minus a b plus b square છે કે તે ચકાસો. હવે આ ડાબી બાજુ છે, આ જમણી બાજુ, આપણે જબા લઈએ.
જબા બરાબર. હવે એને આની સાથે ગુણીએ તો એનો ઘન, એને આની સાથે તો minus plus minus minus a square b. હવે એને પાછો આની સાથે ગુણીએ તો plus plus a b square. પત્યું. હવે આ બીને ગુણીએ, બીને એની સાથે એટલે a square b plus minus minus a અને બી એટલે b square minus a b square અને પાછું આની સાથે એટલે બી સ્ક્વેર અને બીનો ઘન. દેખાય છે? જો અહીંયા એ સ્ક્વેર બી, આ એ સ્ક્વેર બી, આ પ્લસ છે, આ માઇનસ એટલે ઉડી જશે. અહીંયા આવી રીતે આ પ્લસ છે ને આ માઇનસ છે એટલે કટ થઈ જશે. એટલે શું બચ્યું? એ પ્લસ બીનો ઘન. થઈ છે ને? થઈ ગયું. જબા શું આવ્યું? એ પ્લસ બીનો ઘન. તો ડાબા બી શું છે? તેથી ડાબા બરાબર જબા. એવી જ રીતે બીજો એનો દાખલો છે, એ બી એવી જ રીતે છે, એમાં માઇનસ છે. ચલો તો જોઈએ એ કઈ બાજુ? જમણી બાજુ. આ જમણી બાજુ છે જબા બરાબર m minus n m square plus m n plus n square. ચલો એમને એમ સ્ક્વેર એટલે એમ ઘન થશે, ગુણાકાર કરવાનો એમને આની સાથે પ્લસ એમ સ્ક્વેર એન, કેમ એમ ગુણ્યા એમ, એમનો સ્ક્વેર અને એન, એવી રીતે એમ અને એન એટલે પ્લસ એમ એન સ્ક્વેર. એવી રીતે હવે આ plus minus minus m square n, આ plus minus minus m n square અને આ પ્લસ માઇનસ માઇનસ એનનો ઘન. ચલો હવે એમ સ્ક્વેર એન પ્લસ છે, અહીંયા એમ સ્ક્વેર એન માઇનસ એટલે બંને કટ, આ બી કટ, એટલે શું બચ્યું? એમ ઘન માઇનસ એન ઘન, એટલે કે ડાબા બરાબર જબા. જે ડાબી બાજુ હતું એ જમણી બાજુ આવી ગયું. ચલો હવે જોઈએ દાખલા નંબર 10. શું કીધું છે? અવયવ પાડો. હવે આમાં તમારે જવાબ આપી દીધા છે અવયવના. કયું થાય? જો એ ઘન પ્લસ બી ઘન એ સ્ક્વેર એ વાળું થશે. તો જો અહીંયા કરીએ કયું સૂત્ર થશે? આ એ પ્લસ બી આખાના ઘનનું સૂત્ર થશે. એનો ઘન પ્લસ બીનો ઘન plus three a square b plus three a b square છે ને, એવું જ છે. તો અહીંયા શું થશે? બે એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ થ્રી એ કેટલા આવ્યા? બે, એનો વર્ગ અને બી. એ રીતે થ્રી એ કેટલા છે? ટુ એ. અને બી કેટલા છે? બી, એનો વર્ગ. તો જો આનું કરશો, બે દુ ચાર દુ આઠ એનો ઘન બીનો ઘન, ત્રણ ચોક 12 થયા ને? બેનો વર્ગ છે એટલે ત્રણ ચોક 12 એ સ્ક્વેર બી. અહીંયા ત્રણ દુ છ એ બી સ્ક્વેર. એટલે આ કોનું સૂત્ર થયું? ટુ એ પ્લસ બી આખાનો ઘન. એનું સૂત્ર, એનું વિસ્તરણ છે. રીતે નીચે છે, શું દેખાય છે? જો, A square plus B square plus C square થયું ને? દેખાય છે ને? તો A plus B plus C આખાનો વર્ગવાળું સૂત્ર છે, plus two A B plus two B C plus two C A. હવે જો આમાં કંઈક માઇનસ છે. હવે જો એક્સ અને વાય, વાય માઇનસ જ તો આ પદ બી માઇનસ આવે, પણ અહીંયા માઇનસ વાય નથી, કયું છે? ઝેડ. કેમ? આ બંનેમાં શું છે? ઝેડ કોમન છે. એટલે ત્રીજું પદ છે એ કેવું હોવું જોઈએ? માઇનસ હોવું જોઈએ. ટુ એક્સ સ્ક્વેર થશે ને આ પ્લસ માઇનસ ચાર Z square plus two X Y plus two Y Z અને પ્લસ ટુ ઝેડ એક્સ. જો થયું, ચારનો વર્ગ, નવનો વર્ગ, 16નો વર્ગ, બે દુ ચાર, ચાર તેરી 12, 12 એક્સ વાય, બે તેરી છ અને છ ચોક 24, પ્લસ માઇનસ માઇનસ 24 Y Z, અને ચાર દુ આઠ અને આઠ દુ 16 એટલે માઇનસ એક્સ ઝેડ. એટલે કયું થયું? Two X plus three Y minus four Z એક્સનો વર્ગ. એનું તમારે અહીંયા વિસ્તરણ આપેલું છે.